હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? બધા મજામાં છો? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો આજ બ્લોગની શરૂઆત કરી છે બહુ મોડી. જો વાગી ગયા છે દસ, દસ ને ઓગણીસ થઈ ગઈ છે. બ્લોકની શરૂઆત કરી છે બહુ મોડી અને અત્યારે આવી ગયા છે ખેતરમાં આંટો મારવા. જો ને જવાનું છે આપણે મંત્રી પાસે, થોડુંક કામ છે, દાખલાનું એવું કરાવવાનું છે, તો જાય અત્યારમાં. અને આજે છે રજાને સાંજે જવાનું છે કામે. અને જો આંટા મારી છે ખેતરમાં ને જાય છે ઘર બાજુ હવે. તો અત્યારમાં જવાનું છે મંત્રી પાસે ને પછી જવાનું છે મહુવા પાછું. તો બન્યા રહેજો બ્લોકમાં, આપણું કામ થાય કે ન થાય, બ્લોક કેવો બને એ પણ ખબર નથી. તો બન્યા રહેજો બ્લોકમાં ઠેઠ. મસ્ત બધા આપણે ત્યાંથી ગામમાં ગયા હતા, ગાડી સર્વિસ કરાવી, સર્વિસ કરાવી છે ને હવે પાછું જવાનું છે નીપ, કારણ કે આવે છે મંત્રી અત્યારમાં, તો જાય સીધા નીપ ને પછી મળીએ પાછા કે નીપ મંત્રી આવે છે તો થોડુંક કામ છે આપણે રેશન આધાર કાર્ડનું કરાવવાનું, નામ સુધારા કરાવવાનું છે, તો એની પાસે ફોર્મ લેવા જવાનું છે. તો હાલો જઈ નીપ ને લઈ આવીએ ફોર્મ. કોણ ખાઈ દો એમ કોણ ખવાય? અમે તો આપણે ગામમાં વીએ છીએ ને આપણે જરા મંત્રી પાસે મંત્રી પાસે કામ કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે તારી ગયો તડીકો, તો નવું છે તો મોટર ચાલુ કરી દીધું છે. ચાલો નાઈ નાખી પેલા. તો ફેમિલી ઉપર આપણે જથા મંત્રી પાસે મંત્રી પાસે કામ કરીને વીએ આવ્યા પડી ગયા, હુઈ જ જતા આવીને તરત હુઈ ગયા, પડી ગઈ હાજ ને પછી આ તો બધા વીએ આવ્યા હતા કારખાને ઘરે.
જય માતાજી. અમે તો વી રોટલી બનાવવા માંડ્યા.
રોટલી બનાવવાનું સારું છે. ગુંદા બનાવી નાખ્યા, ગુંદાના હાથણા બનાવ્યા કે હમ જમવાનું થઈ ગયું છે તૈયાર.
ગોંદા હાથ.
જો દૂધીનું શાક, છાશ ને રોટલા થઈ ગયું છે કમ્પ્લીટ. તો હવે ખાઈ લઈએ ને પાછા સવારે કન્ટિન્યુ બ્લોગ ચાલુ રાખશું. તો સવારે પાછા પેલું તો ખાઈ પીને મસ્ત થઈ જશે ને હવે જવાનું છે કારખાને. તો આપણે ખાવાનું બાકી છે તો આવી ગયું છે ને અમારે ટકુભાઈને ખાવાનું છે ને આપણે જવાનું છે કારખાને ને હવે મળશું સીધા પાછા સવારે. ગુડ મોર્નિંગ મિત્રો, બીજા દિવસની સવાર પડી ગઈ છે ને આપણે આવી ગયા છીએ અત્યારમાં ખેતરમાં. ને કાલે બ્લોક અડધો બનાવ્યો હતો ને આજ બીજા દિવસે અડધો ચાલુ કર્યો છે ને અત્યારે આપણે કામ આપી દીધું છે રીંગણાનું. જો રીંગણા અમારે માડી ઉતારે છે અને અમારે અમારે રીંગણા ઉતારવાના છે અત્યારમાં. અત્યારે વૈયા જશે બધા ગામમાં, કારણ કે વૈયા કામે મૂકી મૂકીને કામે મૂકીને હું વૈયો છું પાછો ઘરે. ને અત્યારે આવી જાય બધા રીંગણા ઉતારવાના. મારા દીકરો બે રીંગણા ઉતારી અત્યારમાં.
હા, હવે રીંગણા ઉતારી. જય માતા, જય મોગલમાં.
હવે અત્યારમાં રીંગણા ઉતારવાનું શું છે, એમને મારા દીકરો મેં રીંગણાનું કામ આપી દીધું, બીજા વૈયા જાય બધા ગામમાં. ગામમાં છોકરા બધા ગયેલા ભણવા.
ગામમાં, હા, ભણવા.
આજ આજ છે વાર શનિવાર, તો છોકરા બધા ભણવા વી ગયેલા છે ને આપણે જવાનું છે રેશન કાર્ડનું કામ બાકી છે, તે અત્યારે આધાર કાર્ડનું કામ બાકી છે, તે આધાર કાર્ડમાં સુધારા કરવાનું એટલે જવાનું ગામમાં.
ભણવા.
ને અત્યારે જવાનું છે બે નિશાળે, પેલા છોકરાને લેવા જવાનું હોય ને પછી સુધારા કરવા જવાનું છે અને કંઈક સર્ટીને એવું બધું લેવા જવાનું છે. તો અત્યારે જઈ જો અત્યારે ખેતરમાં વાતાવરણ છે એક નંબર.
બાજરી થઈ ગઈ મસ્ત. જો અમારા કાકાની બાજરી છે, અમારી બાજરી છે. તો હાલો જઈએ અત્યારમાં ગામમાં જવા માટે તૈયાર થઈ ગઈ ને આપણે એક નિયમ કર્યો છે, હવે માવા નથી ખાતા બંધ, કે પહેલાં માવા ખાતા બહુ, તેવા માવા બંધ કરી દીધા છે. હવે હમું તો ધમડાક માવા ખાતા નથી, કારણ કે આપણે અઢાર તારીખથી બંધ કરેલા છે ને આજ તારીખ છે ઓગણત્રીસ, એટલે એટલા દિવસ થયા છે માવા બંધ કરે. તો હવે માવા નથી ખાવાના આપણે. તો હાલો જઈએ સીધા ગામમાં. Finely મિત્રો આપણે જો અનિરુદ્ધભાઈ નિશાળા જઈને આવ્યા છે ને અનિરુદ્ધભાઈને લેતા આવ્યા છે. જાય છે હવે ગામમાં આધાર કાર્ડમાં સુધારા કરવા માટે. હવે જવાનું છે આપણે હર્ષિતાબેનની નિશાળે. તો હાલો જઈએ હર્ષિતાબેનને એને લેતા જવાના છે. તો હાલો જઈએ, જો રસ્તે છે. હાલો હર્ષિતાબેન સીધા નિશાળે જઈને લઈને જઈએ પાછા આધાર કાર્ડ સુધારા. ફાઇનલી મિત્રો જો હર્ષિતાબેનને લેવા આવી ગયા છે. જો હર્ષિતાબેન જો આવે, એમાં ટકુભાઈને લઈ લીધા છે ને હવે જવાનું છે આધાર કાર્ડનો સુધારા કરવા. હાલો તો ફાઇનલી મિત્રો જો ભાઈબંધની ઓફિસે આવી ગયા છીએ અને અહીંયા કઈ છે નહીં, તો વીએ ગયેલો બંધ કર્યું. એની ઓફિસ ખાલી પડી છે આમને. ભાઈ ગયા છે બહાર ને અમારા ટકુભાઈ તો બે બે ગયા છે ખરું. હવે અહીંયા આધાર કાર્ડના સુધારા કરાવવાનો છે તો એ તો પોતે છે નહીં. હવે બધું પેલા આની ભાઈ નિશાળે ગયા, પછી હર્ષિતા નિશાળે ગયા, પછી નાથે પાછા અહીંયા આવ્યા તો અહીંયા તો આ પોતે નથી, તો શું કરવાનું? હાલો તો હવે આગળ આવે પછી પાછા કામ પતાવી. હા એટલે મિત્રો તો આધાર કાર્ડમાં સુધારા કરીને આપણે વી આવ્યા છીએ અને હવે જાય છે ઘરે. ને હર્ષિતાબેને ગાડી લઈ લીધી છે આગળ. બે ગાડી હવે નિશાળ શનિવાર હતો એટલે ગાડી લઈને ગયેલો છે, તો એ ગાડી લઈને જાય. અમે બાપ દીકરા આ ગાડી અને જાય છે ઘરે ને હવે પૂગી જાય ઘરે ને આધાર કાર્ડનું કામ થઈ ગયું છે કમ્પ્લીટ. તમે રેશન કાર્ડનું કામ પતાવીને આપણે ઘરે વી આવ્યા હતા ને પડી ગઈ છે હાજ, હોઈ ગયા હતા અત્યારે લગીને. હવે ત્યાં છે ઊભા ને તો આને લેવા જશે ગામમાં. હા
હા, હવે મેં ટિફિન બનાવી નાખ્યું.
ગામમાં લેવા ગયેલા હતા ને ટિફિન થઈ ગયું છે કમ્પ્લીટ ને આપણે જવાનું છે કામે ને અત્યારે બે ગયા છીએ જમવા. જો મારા ભાઈ જમવા બે ગયા નીચે.
ભીંડાનું શાક છે જમવાનું.
હેનું છે ભીંડાનું શાક છે, છાશ છે, રોટલી છે ને બે ગયા છીએ જમવા.
ભીંડાનું.
હાલો ખાઈ લઈએ તો હવે. હવે આ બ્લોગ આપણે પૂરો કરવાનો છે કે બ્લોગથી જાય લાંબો. તો આશા છે કે તમારો અમારો બ્લોગ તમને પસંદ આવ્યો. પસંદ આવ્યો તો લાઈક, શેર અને કોમેન્ટ કરતા જજો અને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે સબસ્ક્રાઈબની ફૂલ જરૂર છે. તો હાલો મળશું નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.